વેપારી સાથે રૂપિયા એક પોઈન્ટ બોતેર કરોડની ઓનલાઈન ઠગાઈ કરનાર ગેંગના એક આરોપીને મોરબી સાયબર ક્રાઇમ ટીમે ઝડપી પાડ્યો. મોરબીના કોકોપીટ ઉત્પાદનકાર વેપારી સાથે વિદેશમાં વેપાર કરવાના બહાને રૂપિયા એક કરોડ બોતેર લાખ અઠ્યાસી હજાર ચારસોની રકમ ઠગી લેનાર ઓનલાઈન ગેંગનો એક સદસ્ય એક સદસ્ય ધનંજય શર્માને મોર- મોરબી સાયબર ક્રાઇમ ટીમે દિલ્હીથી પકડી પાડ્યો છે. આ ટોળકી ટ્રેડ ફંડામેન્ટલ પ્રાઇવેટ લિમિટેડ અને જીબીએફએસ વિંગ્સ પ્રાઇવેટ લિમિટેડ નામે કંપનીઓ ચલાવી ગૂગલ, વોટ્સએપ અને ઈમેલ મારફતે વેપારીઓને વિદેશમાં ડીલ કરવાનો લોભ આપીને મોટી રકમમાં ફ્રોડ કરતી હતી. આ કેસમાં મોરબીના વેપારી દેવેન્દ્રભાઈ દેત્રોજા પાસેથી વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ વચ્ચે જુદા જુદા બેંક એકાઉન્ટમાં ચૂકવણી કરાવી એક પણ માલ એક્સપોર્ટ કર્યા વિના છેતરપિંડી આચરવામાં આવી હતી. મોરબી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આઈપીસી અને IT એક્ટની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે. Story report by Solanki Himanshu, Morbi.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixer, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.